રાજકોટ જીલ્લાના ઉપલેટામાં કિસાન સભા દ્વારા માંગ દિવસની ઉજવણી કરવામાં આવી. રાજકોટ જીલ્લાના ઉપલેટામાં કિસાન સભા દ્વારા માંગ દિવસની ઉજવણી કરવામાં આવી. છવ્વીસ નવેમ્બરે માંગ દિવસની ઉજવણી કરવામાં આવી. ખેડૂતોની માંગને લઈ સરકાર દ્વારા કોઈ નિર્ણય ન કરવામાં આવતો હોવાનો કિસાન સભાના હોદ્દેદારોએ આક્ષેપ કર્યા છે. સરકાર દ્વારા વિવિધ માંગ સ્વીકારવાની માંગને લઈને કરાઈ માંગ દિવસની ઉજવણી. એમએસપી તેમજ વિવિધ જણસની ટેકાના ભાવે ખરીદી કરવા, ખેડૂતોનું દેવું માફ કરવા, વીજળીનું ખાનગીકરણ અટકાવવા અને સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કરવા, મજદૂરોના ચાર નવા કાયદા રદ કરવા અને મનરેગા યોજનામાં બસો દિવસની રોજગારી આપવાની માંગ સાથે માંગ દિવસની ઉજવણી કરવામાં આવી. કિસાન સભાના હોદ્દેદારો, કાર્યકરો દ્વારા શહેરભરમાં વિવિધ બેનરો સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા.
મારું નામ ડાયાભાઈ ગજેરા, ગુજરાત કિસાન સભાનો પ્રમુખ છું અને સંયુક્ત અ, મોરચા ગુજરાતના કન્વીનર તરીકે કામ કરું છું. આજે છવ્વીસ નવેમ્બરના રોજ દેશભરમાં સંયુક્ત કિસાન મોરચાએ આહવાન કર્યું છે કે બે હજાર વીસના રોજ જ્યારે છવ્વીસ નવેમ્બરે આંદોલન શરૂ થયું હતું અને તેર મહિના સુધી ચાલેલા આંદોલન સાથે સરકારે ખેડૂતોની માગણી અંગે કરેલ લેખિત આશ્વાસનનો આજ દિવસ સુધી અમલ થયો નથી. એટલે આખા દેશની અંદર આજે માંગ દિવસ તરીકે ઉજવવાનું અને ખેડૂતોની જે માંગણીઓ છે, એમએસપી ટેકાના ભાવે ખરીદવાનો કાયદો કરો, તેમજ ખેડૂતોના તમામ દેવાઓ નાબૂદ કરો, પાક વીમા યોજના શરૂ કરો અને વીજળીનું જે ખાનગીકરણ છે એ બંધ કરો અને સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કરો. એ ઉપરાંત મજદૂરો માટેના જે ચાર નવા લેબર લો કાયદા કર્યા છે એ કાયદા પાછા ખેંચો અને મનરેગામાં બજેટ ઘટાડવાનું બંધ કરો, મનરેગાની અંદર બસો દિવસની રોજગારી આપો. આ વગેરે માંગણીઓ સાથે સાથે આપણે ગુજરાતમાં ખેડૂતોને પડતી જે ડીએપીની અછત છે, એનપીકેની અછત છે, એની વ્યવસ્થા કરો અને ટેકાના ભાવે સોયાબીન ખરીદવાની કરેલી જાહેરાત મુજબ એ ટેકાના ભાવે ખરીદ કરો. આ વગેરે માંગણીઓ માટે આજે ખેડૂતોએ આ માગણી શરૂ કરી હતી અને ગુજરાત સરકારે જે ખાસ કરીને પાક વીમા યોજના બંધ કરી છે એ પાક વીમા યોજના શરૂ કરો અને એમાં ખાનગી કંપનીઓ હટાવો અને સરકાર પોતે જ આ પાક વીમા યોજના ચલાવે એ અંગે આજે માંગ દિવસનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. અને અમે દેશભરના ખેડૂતોને સંદેશ દેવા માગીએ છીએ કે સરકાર મોટી કોર્પોરેટ કંપનીઓને આપવા માટેના બજેટ ઘણા છે, પરંતુ ખેડૂતો, મજદૂરો, કામદારોને આપવા માટે સરકાર ક્યારેય પણ આપતી નથી અને એને એના જે લાભો છે મળતા નથી અને એના અધિકારો રોજ ઝૂંટવાતા જાય છે. એ માટે સંયુક્ત કિસાન મોરચા કામદાર કિસાન એકતા કરી અને દેશભરમાં આવનારા સમયમાં મોટા પાયાના આંદોલન શરૂ કરશે.